વડોદરાથી સમાચાર મળી રહ્યા છે. ફતેપુરા મેઇન રોડ ખાતે આવેલ રાણાવાસની સામે સોની ચિરાગ નારાયણદાસ જવેલર્સ નામની દુકાનમાં આગની ઘટના બની છે. પાણી ગેટ ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયરના લાશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા. બંધ દુકાનમાં લાગેલી આગમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા નજરે પડ્યા હતા. વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા શટલના તાળા તોડી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. શોર્ટ સર્કિટથી આગ લાગી હોય તેવી માહિતી સામે આવી રહી છે. તો કેટલાક સોનાના દાગીના દુકાનમાંથી મળી આવતા મૂળ માલિકને ફાયર અધિકારી દ્વારા સુપ્રત કરવામાં આવ્યા.
અમને કંટ્રોલ રૂમમાંથી કોલ મળ્યો કે ફતેપુરામાં રાણાવાસની સામે સોનીની દુકાનમાં આગ લાગેલી, તો અમે તાત્કાલિક પાણીગેટ ફાયર સ્ટેશનથી સ્ટાફ સાથે રવાના થયેલ. આવીને જોતા તો શટર બંધ હતું અને ધુમાડા નીકળતા હતા, તો શટરના લોક ખોલી અને અંદર જોતા તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી. અંદર સોનીના દાગીના હતા, તો ફાયર એક્સટિંગ્વિશર મારીને આગ બુઝાવેલ, પછી પાણીનો મારો ચલાવેલ અને દાગીના મૂળ માલિક, દુકાન માલિકને પરત કરેલ. કિરીટ પરમાર.